આજ રોજ અંકલેશ્વર શહેરમાં આવેલ સૂફી સંત હઝરત હલીમશાહ દાતાર ભંડારીના 440માં સંદલ તેમજ ઉર્સ શરીફની અંકલેશ્વરના કસબાતીવાડ યંગ કમિટી ગ્રુપના યુવાનો દ્વારા ખૂબ જ ધૂમધામથી અને સાદગીપૂર્વક માહોલમાં ઉજવણી કરવામાં આવી હતી. આ ઉર્સ શરીફના મોકા પર કસબાતીવાડ યંગ કમિટી ગ્રુપના યુવાનો દ્વારા નિયાઝનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. હલીમશાહ દાદાનું સંદલ શરીફ અંકલેશ્વરના કસબાતીવાડ વિસ્તારમાંથી યુવાનો દ્વારા નીકાળી કાગડીવાડ, ગોયા બજાર, ભાટવાડ, મુલ્લાવાડ સહિત વિસ્તારોમાંથી પ્રસાર થઈ હલીમશાહ દાદાની દરગાહ શરીફ ખાતે પહોંચ્યા હતા. આ સંદલ શરીફમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ સંદલ શરીફમાં લોકો સલાતો સલામ પડતા પડતા હલીમશાહ દાદાની દરગાહ ખાતે પહોંચ્યા હતા. સંદલ શરીફ તેમજ ફૂલોની ચાદર મજાર શરીફમાં સૈયદ સાદાતના હસ્તે પેશ કરવામાં આવી હતી તેમજ સલાતો સલામ પણ પઢવામાં આવી હતી. સાથે સાથે સમગ્ર દેશમાં ચેન, અમન અને શાંતિ સલામતી જળવાઈ રહે તે માટે દુઆ પણ કરવામાં આવી હતી. હલીમશાહ દાદાની દરગાહ શરીફમાં હજારોની તાદાદમાં હિન્દુ, મુસ્લિમ સહિત અન્ય ધર્મના લોકો પોતપોતાની આસ્થા લઈને આવ્યા હતા.